સુરતના ડિંડોલી વિસ્તારમાં પેઇંગ ગેસ્ટ તરીકે આવેલા યુવતીના રૂમમાંથી તેર લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાની રોકડ અને દાગીના ચોરી કરનાર પાટીલ દંપતીને નાસિકમાંથી પોલીસે ઝડપી પાડ્યો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી પંકજ પાટીલ માત્ર ચોર નહીં પણ મોટો ઉઠામણાખોર પણ છે, જેણે લોન અપાવવાના બહાને દસ લોકોને મળીને કુલ વીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી છે. મામલો એપ્રિલ મહિનાનો છે, જ્યારે બાવીસ વર્ષની દીપાબેન નનવરે O L X પર મળેલી જાહેરાત જોઈને ડિંડોલીના નવરત્ન બંગલોઝમાં પેઇંગ ગેસ્ટ તરીકે રહેવા આવી હતી. રૂમ માલિક સૃષ્ટિબેન પાટીલ અને તેના પતિ પંકજ પાટીલે યુવતીને રહેવાની સગવડ આપી હતી, પરંતુ તે તેર એપ્રિલે દંપતી ઘર ખાલી કરીને યુવતીનો સામાન લઈને ભાગી ગયો. બાદમાં ફોન કરીને પંકજે દાવો કર્યો કે તેની સામે બાર ફરિયાદો નોંધાયેલી છે એટલે ભાગવું પડ્યું. ડિંડોલી પોલીસે તકનીકી સર્વેલન્સના આધારે સતારા અને ત્યારબાદ નાસિકમાં દંપતીને ઝડપ્યો. તેની પાસેથી કાર, છ મોબાઈલ અને સોનાના ઘરેણાં મળીને કુલ તેર પોઈન્ટ નેવ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર પંકજ પાટીલ એજન્ટ તરીકે ઓળખ આપીને બેંકોમાંથી લોન અપાવવાના બહાને ગ્રાહકોના નામે મોંઘા મોબાઈલ ખરીદીને ત્યારબાદ વેચીને રોકડ કરી લેતો હતો. આ કેસમાં પાટીલ દંપતીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે સાળો આદિત્ય હજુ વોન્ટેડ છે.